નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી આ 20 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લા સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 2000 રૂપિયાનો 18મો હપ્તો આજે જમા કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 5મી ઓક્ટોબરે શનિવારે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 18મો હપ્તો જમા કરશે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 3 હપ્તામાં 2000 રૂપિયા આપવામાં આવે છે. આ રીતે ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેબિનેટની બેઠકમાં ખેડૂતો, રેલવે તથા મેટ્રોને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોની આવક વધારવા કૃષિ વિકાસ તથા કૃષક ઉન્નતિ યોજનાને સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે. 1 લાખ કરોડ રૂપિયા ફાળવવામાં આવશે. આશરે 12 લાખ રેલવે કર્મચારીઓને 78 દિવસનું બોનસ આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે. ચેન્નઈ મેટ્રો ફેઝ 2ને મંજૂરી આપવામાં આવી છે. રૂપિયા 63,246 કરોડનો ખર્ચ થશે, જોકે તેમાં 120 સ્ટેશન હશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નેશનલ પેન્શન સ્કીમ સાથે જોડાયેલા 6 નિયમો બદલાયા છે. હવે એનપીએસમાં નોકરીદાતાના યોગદાનના સંદર્ભમાં તેમના મૂળ પગારના 4% જેટલી વધારાની કપાત મેળવી શકશે. એનપીએસમાંથી અંતિમ ઉપાડ માટેના નિયમોમાં 2024માં સુધારો કરવામાં આવ્યો છે. એનપીએસમાં ઇન્વેસ્ટમેન્ટ એલોકેશન માર્ગદર્શિકામાં સુધારો કરવામાં આવ્યો છે. સરકારે ટીયર 2 એનપીએસ ખાતાધારકો માટે ઇક્વિટી ફાળવણીની મર્યાદા વધારી છે. એનપીએસ સબસ્ક્રાઇબર્સ હવે તે જ દિવસે તેમના રોકાણ માટે એનવીએ એક્સેસ કરી શકે છે. એનપીએસ ફંડના 60% સુધી ઉપાડવા માટેના એસએલડબલ્યુનો વિકલ્પ પસંદ કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગરબામાં છૂટ મુદ્દે ગુજરાતમાં રાજકારણ ગરમાયું છે. હર્ષ સંઘવીના ગરબા અહીં નહીં તો ક્યાં પાકિસ્તાન જઈને રમીશું, આ નિવેદન પર ગેનીબેન ઠાકોર ગરજ્યા છે. ગરબા રમવા માટે પાકિસ્તાન જવાની જરૂર નથી. નવરાત્રિમાં કાયદો અને વ્યવસ્થા સચવાય તેની જવાબદારી ગૃહ વિભાગની છે. વધુમાં તેઓએ જણાવ્યું છે કે માત્ર યુવા વર્ગને ખુશ કરવા માટે જ મોડા સુધી ગરબા રમવાની છૂટ છે. આ નિવેદન ગેનીબેને અંબાજી ખાતે આરતીમાં ભાગ લેવા પહોંચ્યા હતા ત્યારે આપ્યું હતું. ખાસ કે થોડા સમય પહેલાં ગૃહમંત્રીએ કહ્યું હતું કે મોડે સુધી ગરબા રમી શકાશે.
કે જ્યારે સમગ્ર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળેલું હોય, 24 કલાકની અંદર 5-5 ઘટનાઓ મહિલાઓની યૌન શોષણ, છેડતી અને બળાત્કારની ઘટનાઓ બનતી હોય, એવા સંજોગોમાં ખેલૈયાઓ આસ્થા સાથે રમે, નવરાત્રિનો તહેવાર ઉજવે, એમાં કોઈ વાંધો ન હોઈ શકે. પણ એક રાજ્યના જવાબદાર એક ગૃહમંત્રી એવું કહે કે અહીં નહીં રમે તો કે પાકિસ્તાનમાં રમશે, એટલે વાત કાયદોની વ્યવસ્થાની છે કે તમારી તાકાત તો છે ને કાયદોની વ્યવસ્થા જાળવવા માટેની, બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની, અથવા તો તમારા ડિપાર્ટમેન્ટની એવી કોઈ તાકાત નથી કે જેના ખોફના કારણે અસામાજિક તત્વો આવી ઘટનાઓથી દૂર રહે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આખરે ગણેશ ગોંડલને હાઈકોર્ટે જામીન આપ્યા છે. 4 મહિના બાદ ગણેશ ગોંડલ જેલમાંથી બહાર આવ્યો છે. ધારાસભ્યના પુત્ર ગણેશ ગોંડલના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. જૂનાગઢ જિલ્લામાં એન્ટ્રી બંધની શરતે તેમને જામીન આપવામાં આવ્યા છે. દલિત યુવકનું અપહરણ કરીને મારામારી કરવાના આરોપી જ્યોતિરાદિત્ય જાડેજા એટલે કે ગણેશ ગોંડલને ગુજરાત હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે. ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાનો પુત્ર ગણેશ જેલમાંથી બહાર આવશે, પણ જૂનાગઢમાં પ્રવેશ કરી શકશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઓક્ટોબર મહિનામાં 2 વાવાઝોડા આવવાને લઈને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં અત્યાર સુધીનો ચોમાસાની સિઝનનો સરેરાશ 137.62% વરસાદ નોંધાયો છે. જોકે હવે ચોમાસાએ અડધા ગુજરાતમાંથી વિદાય પણ લઈ લીધી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે ઓક્ટોબર મહિનામાં 2 વાવાઝોડા સક્રિય થશે. 5 ઓક્ટોબરના રોજ હવામાનમાં પલટો આવશે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હળવો વરસાદ થશે, તેમજ વડોદરાના ભાગમાં વરસાદની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રના ભાગમાં પણ વરસાદની શક્યતા રહેશે. તારીખ 7થી લઈને 12 ઓક્ટોબરના રોજ મોટો પલટો આવશે અને ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં હળવો વરસાદ થશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. તારીખ 7થી લઈને 12 ઓક્ટોબરમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને તારીખ 12થી લઈને 18 ઓક્ટોબરના રોજ વાવાઝોડું સક્રિય થવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આરટીઓનું સર્વર ફરી ડાઉન, લોકો હેરાન થયા. ફરી એક વખત અમદાવાદ સહિત આખા રાજ્યનું આરટીઓનું સર્વર ડાઉન થઈ ગયું છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. સેંકડો લોકોને ગઈકાલે આરટીઓના ધક્કા થયા હતા. કામધંધા બંધ રાખીને આરટીઓના કામે આવેલા લોકો અટવાયા હતા. જોકે હજુ આજે પણ સર્વર શરૂ થશે કે નહીં તેની કોઈ ગેરંટી નથી. ગુજરાત હાઈકોર્ટ દ્વારા અનેક વખત ઝાટકણી કાઢવામાં આવી હોવા છતાં પણ સર્વરની સમસ્યાનું નિવારણ આવ્યું નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં રહેતા લોકો માટે કામના સમાચાર આવ્યા છે.
સુરેન્દ્રનગરના તાલુકા મથકે અને ગ્રામ્ય પંથકમાં રહેતા શિક્ષિત બેરોજગારોને રોજગાર કચેરીમાં નામ નોંધાવવાનું રહે છે, સાથે બીજા કામ હોય છે. હવે આ કામો માટે જિલ્લા રોજગાર કચેરીએ નહીં જવું પડે. જિલ્લા રોજગાર કચેરીએ તાલુકા મથકે કેમ્પનું કામ કર્યું છે, જેમાં બેરોજગારના નામોની નોંધણી, રિન્યુઅલ, વધારાની લાયકાત ઉમેરવી, વ્યવસાયલક્ષી માર્ગદર્શન સહિતની કામગીરી થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં 1903 સ્ટાફ નર્સની ભરતી કરાશે. રાજ્યના સામૂહિક આરોગ્ય કેન્દ્રો અને સરકારી હોસ્પિટલો માટે સીધી ભરતીથી સ્ટાફ નર્સની ભરતી કરાશે. 5 ઓક્ટોબર બાદ ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. ઓજસ પ્લેટફોર્મ મારફતે અરજી કરી શકાશે. 6થી 8 મહિનામાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટમાં 2000 જેટલા ધાર્મિક દબાણો દૂર કરાશે. રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જાહેર રસ્તાઓ પરના ધાર્મિક દબાણો દૂર કરવામાં આવશે. તંત્રએ કુલ 2000 જેટલી મિલકતોની ઓળખ કરી છે. આ દબાણો દૂર કરવાની કામગીરી તબક્કાવાર કરવામાં આવનાર છે, જેમાં પહેલાં મિલકતોને નોટિસ આપવાની કાર્યવાહી થશે. ખાસ કે કોર્ટના આદેશ બાદ દબાણની કામગીરી કરવામાં આવી છે, હવે તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 16 વર્ષની ઉંમરે સ્કૂટર તેમજ મોટરસાયકલ ચલાવી શકાશે. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયે મોટર વ્હીકલ એક્ટમાં મહત્વપૂર્ણ સુધારો કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. સગીર વયના ડ્રાઇવિંગની સમસ્યાનો સામનો કરવા માટે મંત્રાલયે 16થી લઈને 18 વર્ષની વયના લોકોને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મહત્તમ 1500 વોટની મોટર પાવર સાથે 50 સીસી મોટરસાયકલ અથવા તો ઇલેક્ટ્રિક સ્કૂટર મોટરસાયકલ ચલાવવાની મંજૂરી આપવાનો પ્રસ્તાવ મૂક્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યની સરકારી આરોગ્ય સંસ્થાઓમાં સેવા આપતા વિઝિટિંગ સુપર સ્પેશિયલ તબીબોના વેતનમાં વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે પ્રેસ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં રાજ્યના સીએમ સેતુ યોજના અંતર્ગત ફરજ બજાવતા વિઝિટિંગ સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોના માનદ વેતનમાં વધારો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 18મો હપ્તો જમા કરવામાં આવશે. તેને લઈને માહિતી મેળવીએ તો આ યોજના અંતર્ગત ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી મોડને અનુસરીને દેશભરના ખેડૂત પરિવારોના બેંક ખાતામાં હપ્તાઓ ટ્રાન્સફર કરવામાં આવે છે. પીએમ કિસાન યોજના હેઠળ તમામ પાત્ર ખેડૂતો માટે ઈ કેવાયસીની 3 પદ્ધતિઓ ઉપલબ્ધ છે, જેમાં ઓટીપી આધારિત, બાયોમેટ્રિક આધારિત અને ફેસ ઓથેન્ટિફિકેશન આધારિત.
તમે ઈ કેવાયસી કરાવી શકો છો. 2000 રૂપિયાનો 18મો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું હતું. શું તમને આ 2000 રૂપિયાનો 18મો હપ્તાનો લાભ મળશે કે નહીં, તમે આ રીતે તેનું સ્ટેટસ ચેક કરી શકો છો. જેમાં સૌપ્રથમ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અધિકૃત વેબસાઇટ pmkisan.gov.inને તમારે ઓપન કરવાની રહેશે. ત્યારબાદ પીએમ કિસાન યોજનાનું ઓનલાઈન પોર્ટલ તમારી સામે ખુલશે, જ્યાં હોમપેજ પર નો your status વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. હવે અહીં તમારો registration number, mobile number, captcha અને ઓટીપી દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તમે તમારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું લાભાર્થી સ્ટેટસ ચેક કરી શકશો, જેમાં તમને જણાવવામાં આવશે કે તમને 2000 રૂપિયાનો હપ્તો મળશે કે નહીં. મિત્રો, 2000 રૂપિયાનો 18મો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરાયું હતું. કઈ રીતે તમે ઈ કેવાયસી કરી શકો એના વિશે જો વાત કરીએ તો સૌપ્રથમ પીએમ કિસાનના ઓફિશિયલ પોર્ટલ ઉપર તમારે જવાનું રહેશે. ત્યારબાદ તમારે સ્ક્રીન પર ઈ કેવાયસીનો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. હવે ન્યૂ વિન્ડો ઓપન થશે, જેમાં તમારો આધાર નંબર દાખલ કરવાનો રહેશે. આધાર નંબરથી રજિસ્ટર્ડ ફોન નંબર પર ઓટીપી આવશે. ઓટીપી દાખલ કર્યા બાદ સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ કર્યા બાદ ઈ કેવાયસીની પ્રોસેસ પૂર્ણ થઈ જશે. હવે મિત્રો, વાત કરીએ તો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને વધુ માહિતી મેળવવા માંગતા હો તો તમારે ક્યાં સંપર્ક કરવાનો રહેશે? તમારે તમારા એકાઉન્ટમાં પીએમ કિસાનનો હપ્તો આવ્યો છે કે નહીં તમે ચેક કરવા હેલ્પલાઇન નંબર 155261 અથવા તો ટોલ ફ્રી નંબર 1800115526 પર કોલ કરીને વધુ જાણકારી મેળવી શકશો. આ સિવાય તમે ઓફિશિયલ ઈમેલ આઈડી pmkisanict@gov.in પર મેલ કરીને પણ જાણકારી માંગી શકો છો. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.